નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર કેમેક્સ કેમિકલ કંપનીમાં ભીષણ આગના પગલે દોડધામ મચી. કેમેક્સ લિમિટેડ કંપની પોતાનો પ્લાન્ટ અમદાવાદ શિફ્ટ કરી રહી હતી તે દરમિયાન બની ઘટના. કેમેક્સ લિમિટેડ કંપનીની આગે કંપની એક્સપોર્ટ ગોડાઉન અને ત્યારબાદ સેન્સો એગ્રોટેક કંપનીને ચપેટમાં લીધી. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. તાલુકા ડિઝાસ્ટર સહિત અધિકારીઓનો કાફલો સ્થળ પર દોડી આવ્યો. ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા પાલિકા પ્રમુખની અધ્યક્ષતા હેઠળ યોજાઈ. શાસક અને વિપક્ષના વચ્ચે ડમ્પિંગ સાઇટ માર્ગો પર અડીંગો જમાવી દેતા પશુઓ, ખખડધજ રસ્તાઓ મુદ્દે તૂતુમેના દ્રશ્યો સર્જાયા. કુલ 57 કામોને મંજૂરી અપાઈ. ભરૂચ એ ડિવિઝન પોલીસે દેશી બનાવટની પિસ્તોલ સાથે એક ઇસમને રૂપિયા 3.30 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો.
અંકલેશ્વરની કેમેક્સ કંપનીની આગે સેન્સો એગ્રોટેક કંપનીને પણ ચપેટમાં લીધી હતી. કેમેક્સ લિમિટેડ કંપનીએ પોતાના પ્લાન્ટ અમદાવાદમાં શિફ્ટ કરી રહી છે તે દરમિયાન ઘટના બની હતી. કેમેક્સ લિમિટેડ કંપનીમાં આગે કંપની એક્સપર્ટ ગોડાઉન અને ત્યારબાદ સેન્સો એગ્રોટેક કંપનીને ચપેટમાં લીધી હતી.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં છેવાડે બેલ કંપની નજીક કેમેક્સ લિમિટેડ કંપનીમાં બુધવારના રોજ સવારે 11 વાગ્યાના અરસામાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જે જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. કંપનીમાં પોલિમર વેક્સના જથ્થાને લઈને આગ લાગ્યા બાદ કંપનીમાં રહેલા એક્સપોર્ટ કરવાના ઉત્પાદન માલના ગોડાઉનને પણ ચપેટમાં લીધી હતી. કંપનીમાં પોલિમર વેક્સના જથ્થામાં આગ લાગ્યા બાદ કંપનીમાં જ રહેલ એક્સપોર્ટ કરવાના માલના ગોડાઉનને પણ આગે ચપેટમાં લીધું હતું. ઘટનાની જાણ ડીપીએમસી ફાયર ટીમને જાણ થતાં કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. આગનું વિકરાળ સ્વરૂપ ધારણ થતાં અંકલેશ્વર નગરપાલિકા, પાનોલી સહિત ખાનગી કંપનીનો કાફલો પણ સ્થળ પર દોડી આવ્યો હતો. પોલિમર વેક્સને લઈ આગ બેકાબૂ બની હતી, જેને એક તબક્કે પાણી વડે કંટ્રોલ કરવું અશક્ય બન્યું હતું, ત્યારે ફાયર ટીમ દ્વારા ફોર્મનો મારો ચલાવવામાં આવ્યો હતો. વધુમાં આગ બાજુમાં આવેલ સેન્સો એગ્રોટેક કંપનીમાં પણ ફેલાઈ હતી અને આખી કંપનીને ચપેટમાં લીધી હતી. એક સાથે બે કંપનીમાં ફેલાયેલી આગ પર ભારે જહેમતે 2.5 કલાકે કાબૂ મેળવવામાં આવ્યો હતો. ઘટનાને પગલે અંકલેશ્વર પ્રાંત અધિકારી BA Jadeja, factory inspector, તાલુકા ડિઝાસ્ટરના ટીમના સભ્યો, મામલતદાર કરણસિંહ રાજપૂત, જીપીસીબીના અધિકારીઓ સહિત કાફલો પણ સ્થળ પર દોડી આવ્યો હતો.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પ્લોટ નંબર 70833માં કેમેક્સ નામની એક કંપની આવેલી હતી. તે વેક્સ બનાવવાનું કામ કરતી હતી, પરંતુ અચાનક આ કંપનીમાં સવારે 10:30ના સુમારે આગ લાગી હતી. આગ કયા કારણસર લાગી છે તેને કંઈ જાણવા મળેલ નથી અને એની બાજુમાં જ આવેલ કંપનીમાં પણ આ આગે ઝપેટ મારી હતી અને તેમાં પણ નુકસાન થયેલ છે. આગ ઓલવવા માટે ફાયર ટેન્ડર લગભગ 9થી 10 જેટલા ફાયર ટેન્ડર કામે લાગેલ છે. આગ ઓલવવાનું કામગીરી ચાલુ છે. અત્યારે કોઈ જાનહાનિ થયેલ નથી અને હાલ આગ કાબૂમાં આવે એમ છે. એકાદ કલાક પછી સંપૂર્ણ કાબૂમાં આવી જશે.
ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા પાલિકા પ્રમુખની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં કુલ 57 કામોને મંજૂરી માટે મૂકવામાં આવ્યા હતા. જેમાં શાસક અને વિપક્ષના વચ્ચે ડમ્પિંગ સાઇટ, માર્ગો પર અડીંગો જમાવી દેતા પશુઓ, ખખડધજ રસ્તાઓ મુદ્દે તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા હતા. ભરૂચ લોકસભા ચૂંટણી બાદ પ્રથમ વખત નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી. હાલમાં ચોમાસું ચાલી રહ્યું હોવાથી શહેરના તમામ વિસ્તારોમાં રખડતા ઢોરથી લોકો પરેશાન થઈ ગયા છે. પશુઓને રખડતા મૂકી દેનાર પશુપાલકો સામે કડક કાર્યવાહી કરવામાં પાલિકા સત્તાધીશો સદંતર નિષ્ફળ નીવડ્યા છે. એટલે જ એક સપ્તાહથી શહેરમાંથી નીકળતા કચરાનો નિકાલ અટકી જતા શહેર નરકાગાર બની ગયું છે. ડોર ટુ ડોર ગાર્બેજ સેવા ખોરવાઈ ચૂકી છે. 500 ટનથી વધારે કચરાનો નિકાલ અટકી ગયો છે. મોટાભાગની કચરા પેટીઓ ઉભરાઈ ચૂકી છે. કચરો રસ્તા પર આવી રહ્યો છે. ચોમાસાના પ્રારંભે શહેરના રસ્તાઓ પર ખાડાઓ પડી જતા વાહન ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે. આજે સવારે જ બુધવારના રોજ મળેલી નગરપાલિકાની સામાન્ય સભા શરૂ થતા પહેલા જ વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ સહિતના સભ્યોએ હાથમાં પ્લેકાર્ડ સાથે સભામાં પ્રવેશી અનોખો વિરોધ નોંધાવ્યો હતો. તેમણે ભરૂચના ત્રણ ખ પ્રખ્યાત છે, એક ખારી સિંગ, ખમણ અને ખાડાના સૂત્રો સાથે પક્ષ વિપક્ષ વચ્ચે શહેરના તમામ વિસ્તારોમાં રખડતા પશુઓ રખડતા મૂકી દેનાર પશુપાલકો સામે કડક કાર્યવાહી કરવા તેમજ ડોર ટુ ડોર ગાર્બેજ સેવા ખોળવાઈ ચૂકી છે અને 500 ટનથી વધારે કચરાનો નિકાલ અટકી ગયો છે. મોટાભાગની કચરાપેટીઓ ઉભરાઈ ચૂકી છે. કચરો રસ્તા પર આવી ગયો છે. ચોમાસાના પ્રારંભે શહેરમાં ખાડાઓના કારણે શહેરીજનોને પડતી તકલીફો, આ બધા મુદ્દે તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા હતા. જો કે આખરે આ બાબતે જરૂરી કાર્યવાહી કરવા શાસક પક્ષે જણાવતા તમામ 57 કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા.
નમસ્કાર. આજરોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. તેમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ છે અને સામાન્ય સભા શાંતિપૂર્ણ પૂર્ણ થઈ છે અને વિકાસના કામોને અમે હજુ વધારે વિકાસ ભરૂચમાં કરીશું અને જલ્દીથી વિકાસ થાય અને આપણું ભરૂચ સુંદર ભરૂચ બને એ રીતના અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું અને સર્વ સાથે મળીને વિકાસ કરીશું.
કયા કયા વિકાસના મુદ્દા લેવામાં આવ્યા?
રોડ રસ્તાના છે, પછી લાઇટ કમિટીના જે રોડ રસ્તા ઉપર નવા પોલ નાખવાના છે, એવી રીતે વિવિધ મુદ્દાઓ વિકાસના કામોમાં લેવામાં આવ્યા છે.
હાલ ડમ્પિંગ સાઇટને લઈને વિવાદ સર્જાયો છે, તો એના માટેના કયા આયોજનો કરવામાં આવ્યા છે?
અમે હાલ ડમ્પિંગ સાઇટનો વિવાદ સર્જાયો છે, તેના માટે અત્યારે વૈકલ્પિક વ્યવસ્થા કરી છે, જે વ્યવસ્થા અત્યારે ટૂંક સમય માટે કરીશું અને પછી અમે કાયમીનું નિરાકરણ માટે પણ અમે પૂરતો પ્રયત્ન કર્યો છે, એનું નિરાકરણ પણ જલ્દીથી જલ્દી આવશે એની આશા અમે રાખીએ છીએ.
ઘણા બધા મુદ્દા હતા જે શાસક પક્ષને આજની સામાન્ય સભાના અંદર વિપક્ષે ચર્ચા કરેલા છે. ઘણા મુદ્દાના અંદર શાસક પક્ષ બેકફૂટ પર આવ્યું છે, પ્રશ્નના જવાબ આપવા નથી રહ્યું. ખુલાસો જે એમણે આપવો જોઈએ આ તમામ મુદ્દે ખુલાસો નથી આપ્યો એમણે. આજે ભરૂચના અંદર કહી શકાય કે છેલ્લા 3 વર્ષના અંદર 350થી 400 જેટલા રોડ રસ્તા તેમજ બ્લોકના કામો હોય કે બીજા ગટર લાઈનના કામો હોય, એટલા વિકાસના કામો જે કરવામાં આવેલા છે એના અંદરથી 70થી 80% વિકાસના કામોના અંદર ક્યાંક ને ક્યાંક ભાજપની શાસક પક્ષની અધિકારીઓની કોન્ટ્રાક્ટર સાથે એમની દોસ્તી હોય કે મિલીભગત હોય, એના કારણે 80% જેટલા રોડ રસ્તાઓ વરસાદના 3 વર્ષની સમય મર્યાદા પહેલાં ખરાબ થઈ ગયા છે, ખખડધજ થઈ ગયા છે. એટલે અમે એમને કીધું કે તમે જે 3 વર્ષના અંદર વિકાસના કામગીરી થઈ છે તેનું તમે નિરીક્ષણ નથી કર્યું અને ક્યાંક ને ક્યાંક તમે આ બધા મુદ્દાને અંદર કોન્ટ્રાક્ટરોને છાવરવાના પ્રયાસ કરી રહ્યા છો. આજે વિપક્ષે આક્રમક થઈને 58 જે મુદ્દા હતા એમના આજે એ તમામ મુદ્દાના ઉપર, દરેક મુદ્દાના ઉપર ચર્ચા કરી છે અને અગાઉના દિવસોના અંદર પણ આ મુદ્દે વિપક્ષ રોડના ઉપર આવશે.
ભરૂચ એ ડિવિઝન પોલીસે દેશી બનાવટની પિસ્તોલ સાથે એક ઇસમને 3.30 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો.
ભરૂચ એ ડિવિઝન પોલીસે વાહન ચોરીના ગુનામાં મૂળ કરજણ તાલુકાના માકણ ગામના અને હાલ વાગરાની અસ્મા પાર્ક સોસાયટીમાં રહેતા જલાલુદ્દીન આવી સૈયદને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી રહેલ મોબાઈલ ફોન તપાસ કરતા મોબાઈલ ફોનમાં પિસ્તોલનો ફોટો દેખાતા પોલીસે તેની વધુ પૂછપરછ કરતા તે પિસ્તોલ પોતાની ફોરવ્હીલ ગાડીમાં ડેશબોર્ડની નીચે સંતાડી રાખતો હોવાનું જણાવ્યું હતું. પોલીસે ગાડીમાં તપાસ કરતા તેમાંથી દેશી બનાવટની પિસ્તોલ મળી આવી હતી. પોલીસે 10,000ની પિસ્તોલ અને 3 લાખની કાર મળી કુલ 3.30 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને પિસ્તોલ અંગે પૂછપરછ કરતા તેણે રતલામના અકબર ઘોસી આપી ગયો હોવાનું અને તે હાલમાં મરણ ગયેલ હોવાની કબૂલાત કરી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વરમાં તસ્કરોએ આતંક મચાવ્યો છે, ત્યારે દીવા રોડ પર આવેલ સાઈ રેસિડેન્સીમાં તસ્કરોએ ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. જોકે 3 જેટલા તસ્કરો સોસાયટીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. અંકલેશ્વરમાં એક તરફ વરસાદે લોકોને ઘરોમાં રહેવા મજબૂર કર્યા છે, ત્યાં રાત્રિના વરસાદી માહોલ વચ્ચે તસ્કરો ચોરી કરવાનું ચૂકતા ન હોવાનું સામે આવ્યું છે. અંકલેશ્વરના દીવા રોડ પર આવેલ સાઈ રેસિડેન્સીમાં રાત્રિના વહેલી સવારના અરસામાં તસ્કરો ત્રાટક્યા હતા. ચોરી કરવાની ફિરાકમાં એક પછી એક ઘરોમાં નજરો દોડાવી લટાર મારી રહ્યા હોવાના સીસીટીવી વિડીયો સામે આવ્યા છે, જેમાં 3 જેટલા તસ્કરો હાથમાં હથિયાર જેવા સાધન સાથે સોસાયટીમાં લટાર મારતા સીસીટીવીમાં કેદ થયા હતા. જોકે સોસાયટીમાં ચોરીની કોઈ ઘટના હાલ બની ન હોવાનું સામે આવ્યું છે. આ વચ્ચે સ્થાનિકોએ શહેર પોલીસ દ્વારા રાત્રિ પેટ્રોલિંગ કરવામાં આવે તેવી માંગ કરી છે. વાલિયા ચોકડી પર વકરતી જતી ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે આંશિક રોક માટે જીઆઈડીસી પોલીસે બેઠક બોલાવી હતી. પીક અવર્સમાં સવારે 7થી 10 તેમજ સાંજે 5થી 8 વાગ્યા દરમિયાન ભારદારી વાહનો જીઆઈડીસીમાં પ્રવેશ અટકાવવા માટે અનુરોધ કર્યો હતો.
અંકલેશ્વરમાં વકરતી જતી ટ્રાફિક સમસ્યાને લઈ પોલીસ વિભાગ દ્વારા સક્રિય બનતા ટ્રાફિકનું મૂળ એવા વાલિયા ચોકડી ખાતે ટ્રાફિક ભારણ ઘટાડવા માટેના પ્રયત્ન શરૂ કર્યા છે, જે અંતર્ગત અંકલેશ્વર જીઆઈડીસીના રસ્તાઓ પર ટ્રાન્સપોર્ટરને એક પત્ર લખી પીક અવર્સ એવા સવારે 7થી 10 દરમિયાન તેમજ સાંજે 5થી 8 વાગ્યા દરમિયાન પોતાના વાહનો પર રોક લગાવી વાલિયા ચોકડી તરફ આવતા અટકાવે તે માટે અપીલ કરી છે.
પીક અવર્સ દરમિયાન સર્જાતી ટ્રાફિક સમસ્યામાં મહદઅંશે નિવારણ કરી શકાશે. જે અંગે જીઆઈડીસી પીઆઈ BN Sagar દ્વારા ટ્રાન્સપોર્ટ એસોસિએશન હોદ્દેદારો જોડે પોલીસ મથકે જરૂરી બેઠક બોલાવી ચર્ચા વિમર્શ કરી હતી. તેમણે એક તરફ સદાનંદ હોટલ માર્ગ બંધ હોય, જેને લઈ ઔદ્યોગિક વસાહતમાં આવતા તમામ વાહનો વાલિયા ચોકડીથી પ્રવેશ મેળવતા હોય છે, જેની અસર વાલિયા ચોકડી તેમજ નેશનલ હાઈવે પર થાય છે અને અનેક લોકો કલાકો સુધી ટ્રાફિકમાં ફસાય છે. ત્યારે માત્ર પીક અવર્સમાં ઔદ્યોગિક વસાહતમાં આવતા જતા તમામ ભારદારી વાહનો સવારે અને સાંજે 3 કલાકની નિયત મર્યાદામાં રોક લગાવવામાં આવે તેવી અપીલ કરવામાં આવી હતી.
અંકલેશ્વરમાં વીટી કોલેજ રોડ પર ગ્રીન પાર્ક પાસે વિદ્યાર્થીઓ ભરેલી રિક્ષા ખાડામાં પટકાયા બાદ પલટી મારી ગઈ હતી. રિક્ષામાં સવાર એક વિદ્યાર્થીને ઈજા પહોંચી હતી.
અંકલેશ્વર એક તરફ ટ્રાફિકની સમસ્યાથી ઝઝૂમી રહ્યું છે. રોડ પર પડેલા મસમોટા ખાડાને લઈને હાઈવે પર ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે, તેમજ અન્ય માર્ગ પર પણ મસમોટા ખાડા પડી ગયા છે, જેને લઈને હવે વાહન ચાલકોના જીવ પર આફત ઊભી થઈ છે. જે વચ્ચે આજરોજ સવારે સ્ટેશન રોડ પરથી એક સ્કૂલ રિક્ષામાં વિદ્યાર્થીઓ સ્કૂલ તરફ જવા માટે નીકળ્યા હતા. દરમિયાન વીટી કોલેજ રોડ પર ગ્રીન પાર્ક ખાતે પડેલા મસમોટા ખાડામાં પાણી ભરાયું હતું, જેમાં રિક્ષા ચાલક રિક્ષા કાઢવા જતા ઊંડા ખાડામાં રિક્ષા પટકાઈ હતી તો રિક્ષા એક તરફ પલટી મારી ગઈ હતી. રિક્ષામાં સવાર વિદ્યાર્થીઓ ખાડામાં રિક્ષા સાથે દબાઈ ગયા હતા. રિક્ષા પલટી મારેલી જોતા સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને રિક્ષા ઊભી કરી હતી અને બાળકોને બહાર કાઢી લીધા હતા. એક બાળકને ઈજાઓ પહોંચી હતી તો ખાડાને લઈ લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. માર્ગો પર બનેલા આફતરૂપ ખાડાને જ્યાં વાહન ચાલકોના જીવ મુકાઈ રહ્યા છે, ત્યારે નગરપાલિકા હદ વિસ્તારમાં આવતા જિલ્લા પંચાયત માર્ગ વિભાગ દ્વારા ખાડા પૂરવામાં આળસને લઈ કોઈ અકસ્માતની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે.
આધાર કાર્ડમાં કામ માટે છેલ્લા 3 દિવસથી આમોદ તાલુકાના લોકો ધરમના ધક્કા ખાવા મજબૂર બન્યા છે.
આધાર કાર્ડ હવે દરેક વ્યક્તિ માટે જીવન જરૂરિયાત માટે અનિવાર્ય બની ગયું હોય ત્યારે આમોદ તાલુકામાં આધાર કાર્ડ બનાવવા માટે ફક્ત એક કે બે કેન્દ્ર આપવામાં આવેલ હોવાથી સમગ્ર તાલુકાના લોકોને છેલ્લા 3 દિવસથી ખૂબ જ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓ, રોજબરોજ મજૂરી કામ પર જતા કર્મીઓ પાછલા 3 દિવસથી સવારના 9 વાગ્યાથી આધાર કાર્ડનું કામ કરવા માટે આધાર કાર્ડ સેન્ટર પર સાંજ સુધી વલખા મારી રહ્યા છે. અગમ્ય કારણોસર આધાર કાર્ડ સેન્ટર પર કોઈપણ પ્રકારના કામ થતા ન હોવાથી ગામડાઓમાંથી આમોદ સુધી ભાડું ખર્ચીને આવેલ ગરીબ વર્ગના લોકોને ધરમધક્કા ખાવા પડતા હોય, જેને લઈ પંથકના લોકોમાં તંત્ર વિરુદ્ધ ભારે રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે આમોદ તાલુકામાં તેમજ રાજ્યભરમાં સરકાર આધાર કાર્ડ અપડેટ માટે દરેક ગ્રામ પંચાયત કચેરી ખાતે એક સેન્ટર ખોલે તો ગામડેથી પોતાની મજૂરી કામ છોડી આવતા લોકોને ભાડા સહિત સમયનો પણ બચાવ થઈ શકે તે દિશામાં સરકાર નક્કર પગલાં ભરે તેમ લોકો ઈચ્છી રહ્યા છે.
કાર્ડ માટે 3 દિવસથી આવું છું. મહેનત મજૂરી કરીને ખાઈએ છીએ. રોજ રોજ કેટલા ટકા ખાઈએ આ આધાર કાર્ડના કામ માટે?
કેટલા દિવસ થયા?
3 દિવસ. પહેલે દિવસે સર્વર ડાઉન હતું, બીજે દિવસે લાઇટ નહોતી, આજે ત્રીજો દિવસ આવું છું.
કેટલા વાગ્યાના આવ્યા?
સવારે 8:30 9 વાગ્યાના અહીંયા આવેલો છું.
અત્યારે કેટલા વાગ્યા?
અત્યારે 1 વાગવા આવ્યો છે.
શું કીધું અંદર?
સર્વર ડાઉન છે એમ કહે છે.
અહીંયાનું કામ બહુ ધીમે ચાલે છે. હવે કામ ધંધા કરીને અમે કરીએ છીએ ને રોજ પર રોજ ધક્કા પર ધક્કા ખવડાવે છે, તો આનું એ કરજો એમ.
કયા ગામથી આવો? ચકલાટથી. કેટલા વાગ્યાના આવ્યા છો? શાના કામ માટે આવ્યા છો? આધાર કાર્ડ માટે સ્કૂલમાં આપવાનું. હા, તો કેટલા વાગ્યાના સવારના અહીંયા આવ્યા છો?
દહેજ પોલીસે કેટાલિસ્ટ પાવડર સાથે 7 આરોપીને ઝડપી પાડ્યા હતા. આરોપીઓની પૂછતાછમાં સદર પાવડરની ચોરી વિલાયત સ્થિત જ્યુબિલિયન્ટ કંપનીમાંથી કર્યા હોવાનું કબૂલાત કરી હતી.
દહેજ પોલીસ સ્ટાફના માણસો દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના માણસોને બાતમી મળી હતી કે અટાલી ગામની સીમમાં આવેલ કંપનીઓની રહેણાંક કોલોનીની નજીક રસ્તા ઉપર એક સફેદ કલરની સ્વિફ્ટ કારમાં કેમિકલ પાવડર સાથે રાખીને વેચાણ કરવાના ઈરાદે કેટલાક લોકો ફરે છે. સદર બાતમી મુજબ મેહાલી સ્કૂલની પાછળ રોડ ઉપર એક મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડી નંબર GJ 16 CS 4838 મળી આવી હતી, જે ગાડીમાં 4 ઈસમો તથા આશરે 3 કિલો જેટલો કાળા કલરનો પાવડર મળી આવ્યો હતો. જે પાવડર બાબતે સદર ઈસમો પાસે આધાર પુરાવા કે બિલ રજૂ કરવા જણાવતા રજૂ નહીં કરાયું હતું. ત્યારબાદ હાજર ઈસમોમાંથી સતીશ વસાવા તેમજ વિશાલ વસાવા નાઓએ જણાવેલ કે આજથી આશરે દોઢેક મહિના પહેલા વાગરા તાલુકાના વિલાયત જીઆઈડીસીમાં આવેલ જ્યુબિલન્ટ કંપનીમાંથી અમો બંને તથા સમીર રાઠોડ તેમજ અજય ડાંડા નાઓએ સાથે મળી કેટાલિસ્ટ પાવડર ચોરી કર્યો હતો, જે પૈકી આ 3 કિલો પાવડર અમો વેચવા માટે નીકળેલા હતા અને બીજો આશરે 4 કિલો જેટલો કેમિકલ પાવડર અમોએ અંકલેશ્વર ખાતે વેચાણ માટે આપેલ હોવાની કબૂલાત કરી હતી. જેથી અંકલેશ્વર ખાતેથી વેચાણ આપેલ મુદ્દામાલ સાથે અન્ય 3 ઈસમોને પકડી પાડી આમ બંને જગ્યા ઉપર સદર ઈસમોના કબજામાંથી મેળવેલ કેમિકલ પાવડર તથા અન્ય મુદ્દામાલ મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 11,84,000 ગણવામાં આવ્યો હતો. જે બાદ દહેજ પોલીસે બીએનએસએસની અલગ અલગ કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી કરી મુદ્દામાલ તેમજ આરોપીઓને આગળની વધુ કાર્યવાહી કરવા વાગરા પોલીસને સોંપવામાં આવ્યા હતા.
હાંસોટના કતપોર અને વઢવાણ ગામ વચ્ચેથી પસાર થતા એક કારમાં આગ લાગી હતી. જોકે સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ આગમાં કાર બળીને ખાખ થઈ ગઈ હતી.
હાંસોટના કતપુર અને વઢવાણ ગામ વચ્ચેથી પસાર થતા એક કારમાં ભારે આગ લાગી હતી. જોકે સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ આગમાં કાર બળીને ખાખ થઈ ગઈ હતી. હાલમાં ચોમાસાની મોસમમાં પણ કારમાં આગ લાગવાના બનાવ સામે આવી રહ્યા છે. મંગળવારે ભરૂચના કેબલ બ્રિજ પર પસાર થતી એક કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જેમાં કાર ચાલકે સમય સૂચકતા વાપરી ગાડી ઊભી રાખી અને બહાર નીકળી જતા તેનો આબાદ બચાવ થયો હતો, પરંતુ કાર આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી. જ્યારે આવો જ એક બીજા બનાવમાં કાર ચાલક સાંજના સમયે હાંસોટ માર્ગ પરથી પસાર થઈ રહ્યો હતો. આ સમયે કતપુર અને વઢવાણ ગામ વચ્ચે પહોંચતા કારમાં અચાનક આગ ભભૂકી ઉઠતા તેણે કારને થંભાવી બહાર નીકળી જતા તેનો પણ આબાદ બચાવ થયો હતો. આ ઘટનામાં આગ એટલી વિકરાળ હતી કે આગમાં કાર બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી.
હાંસોટમાં સોની ફળિયામાં ગેસ પાઇપલાઇન માટે ખોદવામાં આવેલ ખાડામાં વરસાદી પાણી ભરાઈ જવાના કારણે મકાનમાં ભૂવો પડતા મકાન માલિકને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
હાંસોટમાં ગેસ પાઇપલાઇનની કામગીરી ચાલી રહી છે ત્યારે સોની ફળિયામાં ગેસ પાઇપલાઇનની કામગીરી માટે ખાડા ખોદવામાં આવ્યા છે. આ ખાડાઓમાં વરસાદી પાણી ભરાઈ જવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સૌથી મોટી સમસ્યામાં ખોદવામાં આવેલા ખાડામાં પાણી ભરાઈ જવાના કારણે બાજુમાં આવેલ મકાનમાં ભોંયતળિયામાં પાણી આવી જતા ભૂવો પડ્યો હતો. મકાનમાં ભૂવો પડતા મકાન માલિકને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગુજરાત ગેસ કંપની દ્વારા કામ પૂર્ણ કરી ખાડા પૂરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
એસજીએફઆઈ સુરત ગ્રામ્ય જિલ્લા કક્ષા દ્વારા સ્વિમિંગ સ્પર્ધાનું આયોજન રુસ્તમપુરા તરણકુંડ ખાતે ગત તારીખ 30 જુલાઈ 2024ના રોજ કરવામાં આવ્યું હતું.
આ સ્પર્ધામાં અંડર 14, 17, 19 વય જૂથના ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં ઓલપાડ મુખ્ય પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ચાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને તેમાં અંડર 14 વય જૂથમાં ડાભી હેત 100 મીટર બેકસ્ટ્રોક અને 50 મીટર બટરફ્લાય ઇવેન્ટમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કરી રાજ્યકક્ષા માટે પસંદગી પામ્યા છે. આવનાર સમયમાં તે રાજ્યકક્ષાએ સુરત જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. આમ આ વિદ્યાર્થીએ સુરત જિલ્લામાં તેમજ ઓલપાડ મુખ્ય પ્રાથમિક શાળાનું નામ રોશન કર્યું છે. ડાભી હેતને સિલ્વર મેડલ જીતવા બદલ અને કોચ કિશન પટેલને તેમજ ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને શાળાના આચાર્ય શ્રીમતી કૈલાસબેને શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. ઉપરોક્ત સિદ્ધિ બદલ સુરત જિલ્લાના પ્રાથમિક શિક્ષકના પ્રમુખ કિરીટભાઈ પટેલ, ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ મહામંત્રી બળદેવભાઈ પટેલ, મહેન્દ્રસિંહ ઠાકોર, સીઆરસી હર્ષદભાઈ ચૌહાણે શુભેચ્છાઓ પાઠવી હતી.
હાંસોટના સુણેવખુટથી કાવડ યાત્રીઓ કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ કાવડ યાત્રા લઈ રવાના થયા હતા.
ભોળા શંભુને રીઝવવા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન કાવડ યાત્રાનું અનેરું મહત્વ છે, ત્યારે હાંસોટના સુણેવ ખુર્દ ગામના કાવડ યાત્રીઓ દેવભૂમિ ઉત્તરાખંડ ખાતે આવેલ કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ પગપાળા કાવડ લઈને આજરોજ નીકળ્યા હતા. ગામના મહાદેવ મંદિર ખાતે દર્શન કરી હર હર મહાદેવના નાદ સાથે કાવડ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. દરમિયાન ગ્રામજનો દ્વારા કાવડ યાત્રીઓ પર પુષ્પવર્ષા કરી શોભાયાત્રા કાઢી ગામના પાદર સુધી મૂકવા આવ્યા હતા, તેમજ શુભકામનાઓ પાઠવવામાં આવી હતી અને તેઓની યાત્રા શુભ રહે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. નવજાગૃતિ યુવક મંડળના દીપક પટેલ, પિંકલભાઈ પટેલ સાથે 14 યાત્રીઓ હજારો કિલોમીટરનું અંતર પગપાળા કાશી વિશ્વનાથ પહોંચશે અને શ્રાવણ માસમાં દેવાધિદેવ મહાદેવને જળ અર્પણ કરી પરત આવવા રવાના થશે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના સિદ્ધિકુવા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી પર 30 લાખની નીલગીરી 18 લાખમાં વેચીને રોકડી કરી લેવાના આક્ષેપ ગામના લોકોએ કર્યા હતા.
પ્રાપ્ત માહિતી મુજબ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના સિંધીકુવા ગ્રુપ ગ્રામ પંચાયતની હદમાં આવેલ રોઝિયા ગામના સર્વે નંબર 110ના 8 એકર જમીનમાં વાવેલી નીલગિરીના ઝાડ નંગ 1604 સિંધીકુવા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અને પંચાયતના સદસ્યો દ્વારા પંચાયતમાં ઠરાવ કરી રોઝિયા ગામના લોકોને વિશ્વાસમાં લઈ નીલગિરીની હરાજી કરવામાં આવી હતી. સિંધીકુવા ગ્રામ પંચાયત તલાટી અને પંચાયત સદસ્યોએ રોઝિયા ગામના લોકોને જણાવ્યું હતું કે હરાજીની કિંમત 18 લાખ નક્કી કરેલ છે.
રોઝિયા ગામના લોકોએ નીલગિરીનું વેચાણ કરવા અને કાપવાની અનુમતિ આપતા નીલગિરી કાપવાનું ચાલુ કરવામાં આવ્યું હતું, પરંતુ ગામ લોકોને માહિતી મળી હતી કે નીલગિરી વેચાણ કિંમત ઠરાવની કિંમત કરતાં પણ વધારે કિંમતમાં થયું છે. અપસેટ કિંમત કરતાં વધારે રૂપિયા 30 લાખમાં સિંધીકુવા પંચાયતના તલાટી દ્વારા નીલગિરીનું વેચાણ કરાયું છે. રોઝિયા ગામના લોકોએ વિરોધ કરી નીલગિરી કાપવાનું બંધ કરાવતા તલાટી દ્વારા ગ્રામસભા કરીને ગામમાં લોકોને આશ્વાસન આપીને જણાવ્યું હતું કે નીલગિરી 30 લાખમાં વેચી છે, જેમાં 18 લાખ પંચાયતના વિકાસમાં વપરાશે અને 8 લાખ રોઝિયા ગામના વિકાસ માટે ગામ લોકોને આપવામાં આવશે, જ્યારે 4 લાખ મારો ખર્ચ થયો છે તેવી વાત કરતા તલાટી કમ મંત્રીની વાત પર વિશ્વાસ રાખીને ગામ લોકોએ નીલગિરી કાપવાની છૂટ આપતા કોન્ટ્રાક્ટર દ્વારા ઝાડ કાપીને વેચી દેવામાં આવ્યા હતા. નીલગિરી વેચાણ થયા બાદ 3થી 4 મહિનાનો સમય વીતી ગયો હોવા છતાં રોઝિયા ગામના લોકોને તલાટી દ્વારા 8 લાખ રૂપિયા નહીં આપવામાં આવતા ગામ લોકોએ તલાટી પાસે માંગણી કરવાની શરૂ કરતા સિંધીકુવા ગ્રામ પંચાયતના સદસ્યો અને તલાટી કમ મંત્રી ફરી ગયા હતા. તલાટીએ ગામ લોકોને જણાવ્યું હતું કે નીલગિરી 18 લાખમાં વેચી છે, હું ક્યાંથી ગ્રામના લોકોને પૈસા આપું? આવો ઉડાવ જવાબ આપતા ગામ લોકોએ તલાટી કમ મંત્રી વિરુદ્ધ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર, નસવાડી તાલુકા મામલતદાર અને નસવાડી તાલુકા વિકાસ અધિકારીને સિંધીકુવા તલાટી વિરુદ્ધ અરજી કરતા નીલગિરી પ્રકરણમાં વિવાદ સર્જાયો હતો. તલાટી કમ મંત્રી દ્વારા લાખો રૂપિયાની ઉચાપત કરવામાં આવી છે તેવા ગંભીર આક્ષેપો ગામ લોકો દ્વારા કરવામાં આવ્યા છે.
આજે મામલતદાર શ્રી તાલુકામાં આવેલા છે.
બોલો, શું થયું છે?
અમારા ગામમાં જે વનીકરણ કરેલ હતું નીલગીરીનું, એ 30 લાખ રૂપિયાની કિંમત કરી અને ફક્ત 18 લાખ રૂપિયા પંચાયતમાં જમા કરેલ છે તલાટીશ્રીએ.
હા, કોણે કર્યું?
અને બાકીની જે રકમ છે એ આજ દિન સુધી ગામ લોકોને જે રોકડા 8 લાખ રૂપિયા આપવાના હતા તે બી નથી આપ્યા. અને ગામ લોકો જ્યારે કહે છે ત્યારે તમે કોન્ટ્રાક્ટર જાણે અને તમે જાણે એવું તલાટી બોલે છે. એટલે આનો અમે નિર્ણય લેવા માટે કલેક્ટર કચેરી છોટાઉદેપુર ગયા, ત્યાંથીનું પ્રાંતમાં, છોટાઉદેપુરથી પ્રાંતમાં આવ્યું, પ્રાંતમાંથી નસવાડી મામલતદારમાં આવ્યું. મામલતદાર સાહેબ સર્કુલ સાહેબને આપેલું, આજ દિન સુધી સર્કુલ સાહેબ તપાસણી કરવા આવ્યા નથી.
કોઈ જવાબ મળ્યો નહીં.
પણ આજ રોજ મામલતદાર સાહેબ અમને ધારણા આપી છે કે અઠવાડિયામાં તમને જવાબ આપી દઈશું. એટલે અમે આજ રોજ અહીંયા સાહેબની મુલાકાત લીધી અને અમે આ અઠવાડિયા સુધીનું રાહ જોઈશું.
જો અઠવાડિયામાં નિકાલ ના આવે તો શું કરશો?
જો અઠવાડિયામાં નિકાલ ના આવે તો અમે ગાંધી ચિજ્યા માર્ગે મામલતદાર ઓફિસમાં ધરણા ધરીશું.
એમને કાપવા માટે છૂટ આપી. ત્યાર પછી આના અત્યાર સુધી જાન્યુઆરી 30 તારીખથી આજ દિન સુધી ગામને કોઈ પણ જાતનો પૈસો કે કોઈ પણ જાતનું વેતન કે કોઈ પણ જાતની વાત વિવાદ કે કોઈ કરેલ નથી. અને અમે જ્યારે એમની પાસે આ સમાચાર માટે પૂછપરછ કરીએ છીએ ત્યારે તમે અત્યાર સુધી શું કરતા હતા? તમે ઊંઘતા હતા કે પછી આ તો તમારો વિષય છે, આ મારો વિષય નથી. ત્યારે અમે કોન્ટ્રાક્ટને
કોણ ગયેલો હતો?
તલાટીએ.
તલાટીએ, ત્યારે કોન્ટ્રાક્ટને અમે ઓળખતા નહોતા. કોન્ટ્રાક્ટ અને રજિસ્ટ્રાર જે કંઈ કામ કરતો હોય એ તો તલાટીનો વિષય છે, પણ ગામ લોકો જ્યારે આ પૈસાની માંગણી કરી ત્યારે અમોને અલ્લા ગલ્લા બતાવી, તમારું ગમે ત્યાં જે થાય તે કરી લો, અમારો કોઈ આ વિષય નથી, અમે કોઈ પણ રીતે પહોંચી વળવા તૈયાર છે. આના માટે અમે સરકારશ્રી અથવા લાગતા વળગતા અધિકારીને અમે કાયદેસર આનો યોગ્ય ન્યાય મળે, યોગ્ય તપાસ થાય એ જ અમારી વિનંતી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વર કેમેક્સ કેમિકલ કંપનીમાં ભીષણ આગના પગલે દોડધામ મચી. કેમેક્સ લિમિટેડ કંપની પોતાનો પ્લાન્ટ અમદાવાદ શિફ્ટ કરી રહી હતી તે દરમિયાન બની ઘટના. કેમેક્સ લિમિટેડ કંપનીની આગે કંપની એક્સપોર્ટ ગોડાઉન અને ત્યારબાદ સેન્સો એગ્રોટેક કંપનીને ચપેટમાં લીધી. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. તાલુકા ડિઝાસ્ટર સહિત અધિકારીઓનો કાફલો સ્થળ પર દોડી આવ્યો. ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા પાલિકા પ્રમુખની અધ્યક્ષતા હેઠળ યોજાઈ. શાસક અને વિપક્ષના વચ્ચે ડમ્પિંગ સાઇટ, માર્ગો પર અડીંગો જમાવી દેતા પશુઓ, ખખડધજ રસ્તાઓ મુદ્દે તૂતુમેના દ્રશ્યો સર્જાયા. કુલ 57 કામોને મંજૂરી અપાઈ. ભરૂચ એ ડિવિઝન પોલીસે દેશી બનાવટની પિસ્તોલ સાથે એક ઇસમને રૂપિયા 3.30 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.